ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મામલો હાલમાં ચર્ચાનો વિષય છે. આ મુદ્દે કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે આ મુદ્દે ભારત સરકારમાં ધ્યાન દોર્યું છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને પણ રજૂઆત કરવામાં આવી છે. આ મુદ્દે મુખ્યમંત્રી સાથે બેઠક પણ થઈ ચૂકી છે અને APMCના હોદ્દેદારો સાથે પણ ચર્ચા થઈ રહી છે.
ડુંગળીની નિકાસબંધીના કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિ અંગે Rajkot marketing yard, Gondal marketing yard, Mahuva marketing યાર્ડના ચેરમેનો સહિતના સૌરાષ્ટ્રના જુદા જુદા માર્કેટિંગ યાર્ડના ચેરમેનોનું એક પ્રતિનિધિ મંડળ આજે મને આ પ્રશ્ને મળેલ. પ્રતિનિધિ મંડળ સાથે ખૂબ લાંબી વિશદ છણાવટ થઈ. પ્રતિનિધિ મંડળના પ્રશ્ને અમે ખૂબ ચર્ચા વિચારણા પણ કરી અને જે પરિસ્થિતિ ઉદ્ભવી છે ડુંગળીની નિકાસબંધીના કારણે અને ખેડૂતોને ભાવના પ્રશ્ને જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ અંગે મેં ભારત સરકારના કૃષિમંત્રી, ભારત સરકારના ખાતર મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિતના અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધ્યાન દોર્યું છે. અમારા મુખ્યમંત્રી શ્રી પણ આ પ્રશ્ને કેન્દ્ર સરકારનું ધ્યાન દોરવાના છે અને આજે આ પ્રતિનિધિ મંડળ સાથે આ પ્રશ્ને ઊભી થયેલી પરિસ્થિતિ અંગે ખેડૂતોમાં જે અસંતોષ ઊભો થયો છે અને ખેડૂતોને મળતા ભાવ ઉપર જે તરાપ પડી છે એ પ્રશ્ને અમારે વિગતવાર ચર્ચા વિચારણા થઈ છે.